દાદા, આજ મને વાઘેલાની મેલડીને ભલામણ જો ટફોરો કરી અને જો મારી વાઘેલાની મેલડી કે હવા વેતની નાંગણી થઈ અને જો લડાપો ન માંડું ને તેથી તો વાઘેલાનું ખાધેલું મને મેલડીને હરામ લાગે બાબા.
મામા.
મારું નિર્ધનિયાનું નાણું કહેવાય, મારો વગર દોકડાનો વકીલ કહેવાય, મારી વાઘેલાની મેલડી. દાદા, જેના જજ સહી ન કરે, જેને કોર્ટ કચેરી કાયદાનો પાર નહીં, કોઈની માથે કેસ થઈ ગયા હોય, એ પછી મારી વાઘેલાની મેલડી હોય તો ભલે, મારી ભેખની મેલડી હોય તો ભલે, પછી મારી પનારાની મેલડી હોય તો ભલે બાબો.
મામા.
પણ કોર્ટના પગથિયે સડી જાય, જેના જજ સહી ન કરે, જેના વકીલ ન મળે. પણ દાદા, આજ કદાચ હું વાઘેલાના કળમાં મેલડી બેઠી હોય અને દાદા આજ જો કોર્ટના પગથિયા સડી અને જો કદાચ મારા વાઘેલાને નિર્દોષ જાહેર ન કરું ને તેથી તો હું મેલડી ન હોય બાપ. હે મારી દુઃખની ઘડી આવે, એ દુઃખની ઘડી આવે, વહમી વેળા પડે અને કદાચ મને મેલડી પાસે એક ઓશિયાળું આહુડું પાડે, પણ મારી મેલડી કે જો આહુડું પડે અને આહુડું જો કદાચ પાપણેથી હેઠું પડે એ પેલા જો મેલડી કે આવીને ઊભી ન રહી જાવ ને તેથી તો વાઘેલાની મેલડી નો હોય બાપ. હા શિવરંજની.
હા સુખદેવભાઈ.
મારી હવા વેચની નશેલી નાગણી કોણ જગાડે, કોણ જગાડે?
આમાં હા.
મન ઘડી ઘડીનો હિસાબ દેનારી એ મારી મેલડીને હાલ કહેવાનો વદાડ હોય નો.
અરે મારી વાઘેલાની મેલડીને બોલાવવું અને ભેળી મારી જો આજ પનારાની મેલડી હાકલો ન કરી જાય ને તેથી તો નની આજ મારી પનારાની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. અરે બાપ, આજ કદાચ આવા આ કથાની આયોજનની માલ પર કદાચ મારી મેલડીનું નામ પડે ને જો કદાચ આજ મધરી રાતનું ટાણું થઈ ગયું હોય અને જો આટલા બધા ભુવા બેઠા હોય ને જો કદાચ કોઈ મારી મેલડીનો વિશ્વાસ હોય અને જો મારી મેલડીનું કંકણ બાંધ્યું હોય અને જો મેલડીને રાવણદેવનો દીકરો હાલ કે અને જો હવા વેતની નાંગણી થઈને જો હાલી નો આવે ને તેથી તો મેલડી નો હોય બાપ, તો મેલડી નો હોય બાપ, તેથી તો મેલડી નો હોય બાપ.
આવી આવી આવી, હા આવી આવી આવી, હા હા મારી મેલડી, હા.
મારો સુખ રે દુઃખનો ભાગ્યો બને બને એ હમા, મારી સુખ રે દુઃખનો ભાગ્યો બની આવીને ઊભી રહી જાય, રહી જાય, રહી જાય, રહી જાય.
મારી દુબળી કરિયાતનો વાલો વિહામો મારી મેલડી મેલડી. મારા નો ધારાનો એ આધાર બને મારી મેલડી બને. અરે બાપ, જેનું કોઈ ન હોય ને ધરતી માથે એનું તો ધણી મારી મેલડી બને હો. જગત ખૂટી જાય, મામા મોહાળ ખૂટી જાય અને કાકા કુટુંબ ખૂટી જાય ને જેથી જગતમાં બાપ જેનો હગો ભાઈ હોય ને એ મેલી દે ને, હે દુનિયાની માલપા હગો ભાઈ એમ કહી દે બાપ તું તારું કરી ખાવો. અને તેથી આવી કાળી નાગણીને કદાચ બાપ જો પૂજી હોય ને, જેના મઠ મંદિરની માલપા જેના ફળા સામે બે જાવ જગતની માલપા જો અંતરનો અવાજ કરો, હન મારી ભગવતી એ મારી વાઘેલાની મેલડી કે કદાચ બાપ જો હોશિયાળું આહુડું પડવા દઉં ને અને કદાચ મર કેમ જો મારી નો નાખું ને તેથી તો વાઘેલાની મેલડી નો હોય બાબો.
અરે બાપ, આ છોકરો ધૂણે છે, હાસુ ધૂણે ખોટું ધૂણે એ કોઈ દાંત નો કાઢતા, પણ મારી મેલડી આવે ને જ્યારે, હે આપણને એમ થાય છોકરો આપણને ખોટું ધૂણે છે ભાઈ, પણ ભલામણા તો કદાચ વાઘેલાના કળમાં જો મેલડી બેઠી હોય અને જો એક ઓતાર હાસો ન હોય ને તેથી તો મારી વાઘેલાની મેલડી નો હોય બાપ. હા ઈ અરે બાપ, અરે ભલામણા, જો કદાચ મારી મેલડી માથે, જો કદાચ વાઘેલાની મેલડી માથે આજ મારા પંકજિયા કદાચ વિશ્વાસ રાખી દે અને જો હજારો દુશ્મનના ટોળાની માલિપા જો કોઈ માર માર કરતું આવતું હોય, કોઈ તારી હામી બંદૂક લાંબી કરે અને બાપ જો બંદૂકને ફૂટવા દઉં ને તેથી તો હું વાઘેલાનું ધર્મ મેલડી નો હોય બાપ. અરે બાપ, એટલું નહીં પણ એની માથે વિશ્વાસ રાખી દો, એની માથે વિશ્વાસ રાખી દે અને મેલડી કે જો કદાચ પડી નનામીના બંધ બાંધ્યા હોય અને જો કદાચ મારી વાઘેલાની મેલડીનું નામ લઈ અને જો નનામી માથે હાથ મૂકે અને જો નનામીના બંધ તોડી અને જો મણા બેઠા ન કરું ને તેથી તો હું મેલડી નો હોય બાપ.
એ મારી વાઘેલાની દેવી, દેવી મારી મેલડીને કોણ મનાવે?
એ હમા
માડી તન મનાવતા, એ મનાવતા મારા વડવા વ્યા ગયા હરગની વાટે. મળી તન મનાવતા મનાવતા મારા વડવા હરગની વાટે વ્યા ગયા છો. હવે તને કોઈ મનાવવા વાળું, તને કોઈ સમજાવવા વાળું છે નહીં બાબા.
મામા.
પણ જગતના શોકની માલપા જેને મેલડીનો ભરોસો હોય ને, એને ભક્તિ લાગી ગઈ હોય ને, એના રુદિયાની માલપા જેને મેલડી રમતી હોય ને, દુનિયાની માલપા બાપ જો અધરાતની રાત બને ને મધરાતનો ગજરો બને ને બારના ટકોરે કદાચ જો વહમી વેળા પડે ને એને અવાજ કરે ને, અને ઈ બાપ જો બારના ટકોરે દુનિયાની માલપા જો હોકારો ન કરું ને તેથી તો હું વાઘેલાનું ધર્મ ન કહેવાય હું.
અને ભાવથી ભાવથી મારા દર્શન કર્યા.